કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણછોડ કી જય. મોરલી હો મોરલી કનૈયાની મોરલી વાગે છે દિવસ ને રાત. મોરલી મોરલી હો મોરલી કનૈયાની મોરલી. વનરાવનમાં વાગતી ને ગોકુળમાં ગાજતી, ગજાવે કાલિંદીનો ઘાટ. મોરલી મોરલી હો મોરલી કનૈયાની મોરલી. આસો તે માસના પૂરણ પ્રકાશમાં, શરદ પૂનમની રળિયાળી રાતમાં વાલો રમાડે છે રાસ. મોરલી મોરલી હો મોરલી કનૈયાની મોરલી. વ્રજની ગોપીઓ નીકળી ભાન ભૂલી, હાલીએ તો વનરાવનની માય. મોરલી મોરલી હો મોરલી કનૈયાની મોરલી. છ છ મહિનાની વાલે કરી એક રાતડી, પૂરી અંતરની આસ. મોરલી મોરલી હો મોરલી કનૈયાની મોરલી. માધવદાસના સ્વામી સામળિયા, સખી મંડળના સ્વામી સામળિયા, દેજો અમને વ્રજમાં વાસ. મોરલી મોરલી હો મોરલી કનૈયાની મોરલી વાગે છે દિવસ ને રાત. મોરલી મોરલી હો મોરલી કનૈયાની મોરલી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણછોડ કી જય, દ્વારિકા ધીશ કી જય.